તુલસી હોટલે નાસ્તો, ચા પાણી, ફ્રેશ થયા. આનો ગ્રાઉન્ડ છે, ગેરેજ છે, બધો કાંટો છે અહીંયા. અને વેબ્રિજ કરાવવું હોય તો. વિજયાનંદ હો ભાઈ, હા, એનું ગોડાઉન એ બાજુમાં જ છે. એ ઓલું દેખાય જો, વિજયાનંદનું ગોડાઉન, ગુલાબી કલર. હમ તુલસી હોટલ હો. જો જાય ભાઈ ભરીને ચોટીલા વાળા હો ભાઈ. હા, વિજયાનંદ. ટીટોળી ટીટોળી ટીટ ટીટ ટીટ. તુલસી હોટલ હો. કાલ તો રવિવાર હતો, આજ સોમવાર છે, ખાલી થાય બપોર પછી ભલા. તુલસી હોટલ નો. હા, જાય છે એ વડોદરા જાય છે, આવે છે અમદાવાદથી આવે, અસલાલી બાજુથી આમ જાય છે. ખેડા સાઈડમાં રહી જાય સીધો આણંદ, નડિયાદ, આણંદ અને ડાયરેક્ટ વડોદરા.